ધારી રેલવે સ્ટેશન ખાતે રેલવે સલાહકાર સમિતિની મીટિંગ મળી હતી, જેમાં રેલવે સ્ટેશનને લગતા પ્રાથમિક પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી હતી. ધારી ગામ અને નવી વસાહત વચ્ચે રેલવે લાઇન આવતી હોવાથી લોકોને રેલવે લાઇન ક્રોસ કરીને અવારનવાર જવું પડતું હોય છે, ત્યારે આ જગ્યા પર રેલવે ફાટક અથવા તો ઓવરબ્રિજ બનાવવા માટેની રજૂઆત કરવામાં આવી છે. રેલવે સ્ટેશનનું બિલ્ડિંગ જર્જરિત હાલતમાં હોવાથી જૂનવાણી ગાયકવાડ સરકાર વખતનું બાંધકામ છે, તો રેલવે સ્ટેશનનું નવું બાંધકામ કરવામાં આવે અને રેલવે પ્લેટફોર્મ પણ ઊંચું લેવું જરૂરી છે. ત્યારે યાત્રિકો માટે શૌચાલય તેમજ બેસવા માટે બાંકડા, સ્વચ્છતા જાળવવા માટે ડસ્ટબિન મૂકવા, પીવાના પાણી માટે વોટર કુલર તેમજ ફિલ્ટર પ્લાન્ટ મૂકવા સહિતની રજૂઆત કરવામાં આવી છે.
બજરંગ ગ્રુપ પ્રમુખ. તાજેતરમાં રેલવે સલાહકાર સમિતિની મિટિંગ ધારી રેલવે સ્ટેશન ખાતે મળેલ. તેમાં અમે લોકોએ ધારી રેલવે સ્ટેશન બાબતે એક જે જર્જરિત હાલમાં રેલવે સ્ટેશનનું બિલ્ડિંગ છે તે નવું બનાવવું, પ્લેટફોર્મ ઊંચું લાવવું, બ્રોડગેજનો પ્રશ્ન, રેલવે ફાટક જે નેવી સાતના લોકો માટે વર્ષોથી પ્રાણ પ્રશ્ન છે તે જલ્દીમાં જલ્દી ઉકેલવો અને સરસિયા રેલવે ફાટક જે નાનું છે તેને મોટું બનાવવું, જેનાથી ને ડબલ વાન ક્રોસ થઈ શકે. આ બાબતની અમે રેલવેમાં રજૂઆત કરેલ છે.